સાયલા તાલુકામાં વરસાદી માહોલ વચ્ચે બનેલા બે વીજ અકસ્માતમાં મહિલાનું સારવારમાં મોત નીપજ્યું હતું, જ્યારે યુવાનને વીજ આંચકો લાગતા તેને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયો હતો. સાયલા મૂળી રોડ પર તથા ગંગાનગરની સીમમાં બનેલ બંને બનાવો વાડી વિસ્તારમાં બનવા સાથે ખુલ્લા વીજ વાયરને કારણે થયા અકસ્માતમાં એક માનવ જિંદગી હોમાઈ જવા પામી હતી. ડોળિયા ગામના લક્ષ્મણભાઈ ડોડિયાનો પરિવાર શેષ કપરના પેટાપરા ગંગાનગર પાસેની સીમમાં વાડી ખેતી કામ કરી ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે શુક્રવારે બપોરે વાડીએ રહેલા તેમના દાદીમા, પુત્રી તેમજ સગર્ભા પત્ની ભાવિનાબહેનને ઓરડી નજીક ખુલ્લા વાયરને અડકતા ભયંકર વીજ શોક લાગ્યો હતો. એથી ભાવિનાબહેનને ગંભીર ઇજાઓ થવા પામી હતી, જ્યારે વૃદ્ધ માજી તથા નાની બાળકીનો બચાવ થયો હતો. ઇજાગ્રસ્ત ભાવિનાબહેન ડોડિયાને પ્રથમ ચોટીલા સરકારી હોસ્પિટલ ખાતે અને ત્યાંથી વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડાયા હતા, પરંતુ સારવાર મળે તે પહેલાં જ તેમનું કરુણ મોત નિપજતા પરિવારમાં આક્રંદ છવાઈ જવા પામ્યું હતું. મૃતક ભાવિનાબહેનને સાત માસનો ગર્ભ હતો, તેમજ સંતાનમાં તેમને ત્રણ દીકરી હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. હાલ તો ત્રણ સંતાનોએ માતાનો આધાર ગુમાવ્યો છે. ત્યારે મૃતક સગર્ભા મહિલાની લાશનું રાજકોટ સિવિલમાં પીએમ કરાવાયું હતું. સાયલા મૂળી રોડ પર રાતકડા હનુમાનજી મંદિર વિસ્તારમાં બનેલ બીજા બનાવમાં ભાગવી વાડી વાવતા મનોજભાઈ ધનજીભાઈ ખાવડિયા ટીસીમાં શેડા આપવા જતા વીજ શોક લાગ્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.